એ મધુબેન, શું કરો છો? એ મધુબેન, સાંભળો કે નહીં તમે તો સાંભળતા ન આમતા જોવો. એ એ લે, આવો આવો પુષ્પાબેન, કેમ છો? મજામાં ને? આ રહી જો રાંધતી હતી. પુષ્પા, આવું છે ને વહેલું ખાવાનું જોઈએ તી કાલું ચટ બધું રાંધવાનું કરી નાખું. આવો ને, આવો આવો આવો. હા હા, કેમ છે તમારે? આવું મજામાં ને? હું કાલું જાઉં હવે તો પૂછતી આવું કે અ, અ, તમે મારી પાયલને જોઈ કે નહીં? હું કાલ પૂછું તો ખબર પડે. પાયલ કયું નહીં ગઈ લે, કયું નહીં ગઈ, પણ હજી આવી ન. હું કાલ પૂછું તો ખબર પડે તમને. હેલો, હા જાનુ, કેમ છે? મજામાં ને? હા હા, એ હા છે ને, હા સુનિલનું ત્યાં નક્કી થયું તું ને, એ છોકરી કોઈ છોકરારે ભાગી જવાની છે. હા, તો સુનિલ છે ને ત્યાં ગયા છે ગામડે. હવે શું કરે ને પછી હું મારા મમ્મી પપ્પાને વાત કરું જાનુ. હા હા હા, એટલે જ નહીં તો હવે શું થાય? હું કાલે એકવાર જાનુ તો ફોન કરું, હું કહું એની જ રાહ જોઉં. મારી કાલે હવે સગાઈ થશે. હા, આવ્યા તા એના મમ્મી ને યુગ ને બે બેસવા આવ્યા તા, પણ એલી મને તો જરા ઇન્ટરેસ્ટ નથી, શું કરું? આ મને ગમે છે, આ તને ખબર છે ને, મેં કાંઈ કોઈ દગો હજી દીધો નથી, બરાબર ને? એ સુનીલે કર્યું એ સામેવાળી દગો દીધો છે, હે તો બે કંઈ દગો દીધો ન કહેવાય. સાચું બોલું ને સાચું કે તો અહીંયા હરી માં, મારી દીકરી જો. અરે માં, હવે ઓલા છોકરા હારે કરવાની યાર, હકાઈ નથી કરવી. અરે અરે માં, હું કીમણી જાય, હું કરી? અને ખબર છે એના બાપ મને ધોકાવી જ નાખવાનો છે હવે તા. આને તો ખબર નહીં હું હોય, મારી દીકરીનું તો થાકી તે થઈ ગયા નથી. એટલે જ કહું છું જાનું. હા, એટલે કહું કે હવે એનો એ કહેતા હતા કે હું તને ફોન કરી. થોડી વાર પહેલાં તો આવ્યો હતો, પછી મેં કીધું કે હાલો જાનુ હારે વાત કરી લઉં. તો તો પછી હવે શું કરું નહીં કાંઈ ખબર નથી પડતી. હવે ફોન આવે ને તો ખબર પડે જાનું. હા હા, એટલે જ ને. એટલી વાર હોય ગોતવા ગયા છે છોકરીને કઈ? એટલી વાર કોઈ ગોતવામાં હોય વાતું કરતા? હા, ગોતી આવો ગોતી આવો, કઈ છોકરીને ગોતવાની કઈ જવાની હોય? તમે પણ બધા બેઠા લાઈનમાં ત્યાં જાણે જમવાનું દેવાના હોય એમ નીકળી જવાય. આવે આ ફેરે આપણે કહી દેવાય કે અમારે નથી કરવો આ સંબંધ, પછી વહેલું પતાવાય. પછી એમાં જટને મોડું ના ના નું નહીં નહીં ન કરવાનું હોય. હું તો હાસી વાત કરું છું ને. હું જો મામી છે તારી માં થકી, એના કરતા છે ને તમે ના પાડજો કે અમારે નથી કરવો સંબંધ. એટલી વાર કઈ ગોતવામાં હોય ને.
એ તો વાત હાસી છે મામી તમારી, આપણે નથ જ કરવું તો પછી કારણ વગરનું આપણે શું એને કહેવાનું હોય? બરાબર છે તમારી વાત મામી. મારે તો જો હવે હું જાઉં છું, એ આવે તો કહી દેજો કે અમારે સગપણ નથી કરવું તમારી દીકરીનું આરે, ને અમારે છ મહિના દીમાં લગ્ન કરવા પોહાતાય નથી, બરાબર ને? ને તમારી પાયલ ભાગી ગઈ હે, સુનિલ એમ કહેતા હતા કોઈક છોકરા હારે. હે, નથી જ આવવાની પાયલ, મળવાની જ નથી. પાયલ મળે તો ને. હું સાચી વાત કરું છું, બરાબર? હાલો તો હું નીકળું હવે, બરાબર ને? મારે કંઈ આ લપ કરવી નથી.
એ દીકરા, જરવાય, ઉતાવળ ન કરાય. ઉતાવળ કરીએ ને ક્યાંય ઉતાવળ ન કરાય.
આપણે શાંતિથી રહેવાય, જોવાય બધું, કારણ વગરનો ઉકળી જાતી આવવા તો દે એની માને, એની માં આવે તો ખબર પડે. કારણ વગરનો જાવું ને આમ કરવું ને તેમ કરવું ને રોગે રોગ ઓલું કરતો.
આપણે મમ્મી નથ જ કરવો સંબંધ તો કારણ વગરનું એના ઘરે હું બેહવાનું હોય? હું એમ કહું, તમારે ભેજા મારી જ કરવી એટલે તમારે એની હારે કરાવવું મારું. એ છોકરી જ નથી રહી અહીં, પછી હું કેની હારે લગ્ન કરું? વાતું કરતા ખોટે ખોટી તમે લપ કરો કારણ વગરની મારી હારે. તમારી હારે તો કંઈ એને સંબંધ મને ખીજ ચડે, તમારે થકી જ મારે આ સંબંધ થયો. મેં ના પાડી, મમ્મી મારે નત કરવું, નત કરવું, નત કરવું, તો એક જ લપ કે તું જટ હગાઈ કરી લે. હું જટ મારે કામ મારી વહુ આવે તો કામ કરવા માંડે, કામ કરવા માંડે. હું તો હાસી વાત કરું.
સાચી વાત છે નણંદબા, તમે છે ને બહુ સુનિલને હાવ ફોર્સ કર્યો તો સુનિલ જટ હગાઈ કર, જટ હગાઈ કર, નકર બિસાડો કહેતો તો મામી મારે હમણાં નથી કરવું, મારે છોકરી ગમે ત્યાં કરવું હી કે. પણ મારી મમ્મી કામ કોક કરવા લાગે, કામ કોક કરવા લાગે, એમ કરીને મને કે હાવ ભોયવો છે, મારે શું કરું, મારે કામ તો કઈ કે કામવાળી રાખો તો ગમતું નથી મારી મમ્મીને કે તો વહુ આવે તો કામ કરે, વહુ તો જો આવી હોય ને કામ કરવા હોય તો કરે, અમારા જેમ કોઈ ઢહેડા કરે નહીં. હું તો હાસી વાત કરું, જાતા બા સીંધે હું કરું કે હવે વહુ કંઈ કરતી છે નહીં. ક્યાં માં અમે તને કઈ સીંધીએ, મજાની ખાઈ પીને રે, અમે કઈ તને કહેતા ન, તું તા એ કારણ વગરની ઉપડે છે અહીંયા વેવાઈને ઘેર. હું કઈ તને કઈ કહું? કોઈ દી વાતું કરતી તારી રીતે તું રહેશે. મેં કોઈ દી કીધું કે વહુ આમ કર ઉમ કર, તું મન થાય એમ કર, મન થાય એમ રાંધ, મન થાય એમ રે, કઈ અમે કોઈ દી કઈ તને કીધું નથી. હા વાતું કરતી. હા તમે ક્યાં કોઈ દી કઈ કહો? તમે કોઈ દી કઈ કહેતા જ નથી, હમણાં હક હતું નહીં આવતા. હું તો હાચી વાત કરું, નકર બે નાખો દી ટોક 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 કરે, મને એવું ટોક ટોક કરે, તમે નથી બે નહીં રહેતા, નકર મારો છે ને મગજ ખાઈ જાય. કોઈ દી માવતરે પાંચ દી નથી જવા દીધી, જવા દીધી તમે આવો મને મન ન થાય મારે માવતરે જવાનું. હા મારે વાઈ નથી બોલવું, એટલે કે હું છે ને ભૂંડી લાગુ, પછી મને કોઈક માણસ કહે કે બહુ જો હાહુ હારે બાંધે છે અહીંયા. હું કોણ બા, હું હવે લાઈફ કરો ને અહીંયા જી હોય, હવે હવે જિંદગી વહી ગઈ અડધી તમારી, હું એમાં હવે પછી ભેજા મારી કરવાની હોય, બેહવું પડે સાનું મુનું. વહુ આવે પછી, વહુ આવે પછી આપણે કંઈ એમ ન થાય, વહુ કે ને એમ થાય. પેલા જેવું નથી કે વહુ ઢાંકી પગને કામ કરે, હવે વહુ એવું નથી ને વાતું કરતા. આ તા મને એમ હતું ગામડાની આવે ને તો ગામડાની બિસારી કામ કરે ને રે, ને મારી હથવારું જો બહુ આવ જાવ આવ જાવ ન કરે તે આપણે એમ નિરાયત હોય ને કે બીજું કંઈ ન હોયમાં મને.
હા બસ કામ જોઈએ, કામ કરો, કામવાળી રાખી લ્યો ને. હું કરવા કોકની જિંદગી બરબાદ કરવા ઊભા મમ્મી? વાતું કરો કારણ વગરના.
સાચી વાત છે બેન, આવા ન કરાય, ઉતાવળ ન કરાય, એમાંય સંબંધમાં તો મોર ઉતાવળ ન કરાય. આમાં તો જો પાછળ મારા કાકાની છોકરી છે ને મને કેદીના કેકીનું કરાઈને કરાઈને બોતરા જેવી છે, નારે ના હું કરવા કરાવું ભાઈ, કોઈ પણ થાય તો મારે ઉપાધિ હતા. સુનિલ આપણો ઘરનો હતો એ ડાયો હતો તે આપણે થતું કે આ છોકરી રે મધુબેન કહેતા હતી હું કરાવી, બાકી હું કઈ કોઈના હાથરામાં તો પડું જ નહીં હો. ના રે ના બાપા, કોઈ દીવા કરાય નહીં, આપણું ખોટે ખોટું કારણ વગરનું નામ આવે. જો જોઈએ આવા થાય તો કે આપણે વયસમાં બોલાવે, હું નવરીની હોય એ ઘરમાં કામ કરી કરીને તૂટી પડું, હા થાકી જાઉં તા.
સાચી વાત છે મામી તમારી, સો ટકા સાચી વાત છે. કોઈનું કરાવાય નહીં અત્યારે, છોકરા છોકરીને ગમતું હોય ત્યાં કરવા દેવાય. હું કરવા વચમાં પડતા હે બધાય? મને તો એ વિચાર થાય કે હું જેને પ્રેમ હોય એની વચ્ચે પડીને એ લોકોને હું મળે હે? અંતે બિચારા કંઈક કરી નાખે ત્યાં સુધી લડે, તો એને કરવા દ્યો ને. હું એમ કહું, હું કરવા તમને એટલી બધી ઓલી થાય હે એમાં? એ રીતે એને જીવવા દ્યો ને, હું કરવા તમે એમાં વચમાં પડો? મને એ જ ખબર નથી પડતી.
એ આ જો, હા શું કહું, હું વારી અહીં ડેલી ઊભી, મેં કીધું કે કોક પાયલ જેવો અવાજ આવે છે, સાંભળજો. તાતા હું તારા ડેલીએ જો તો એ સેટા ને સેટામાં ત્યાંથી વાડીઓ દેખાય, તમને ખબર છે. તી એલા હું જોઉં તો કોક છોકરા ભેગી હાથ પકડીને જાતી હતી. હું તા જો તમને જી છે નહીં કહું પુષ્પાબેન, હા શું કહું, તમારી દીકરી ક્યાંક વહી ગઈ. હું તા જો તમને કહું, તમને એમ ન થાય કે મને કીધું નહીં, મારી કહેવાની ફરજ છે. તી તમે અટાણે કેમ આવ્યા? ઈ તા કયું નહીં વહી ગઈ. પછી તમે અડધું જો અહીં રાંધી લીધું હરમાં. હા શું કયો તો મધુબેન, આ શું કયો છો ને મારી દીકરી વહી ગઈ. હરમાં હું કેમ જવાબ દઈને? આ બધા ઘેર બેઠા છે, સુનીલ એની મમ્મી, નીના મમ્મી, નીની મામી ને કે જાઓ પાયલને બોલાય આવો, માર મોડું. મેં કીધું કોઈ હાલ અહીં જાઓ મધુબેન ન્યા, મધુબેન ન્યા હોય તો એના મારી પાયલ તો તો ભાગી ગઈ ને, હવે થોડી ચડે. તમારા ભાઈને હું બધા બેઠા, કેમ ફોન કરું? એને ફોન કરીને મારે કેવું જોઈએ કે આપણી દીકરીને ગોતો. અરમાં મારી દીકરીને કઈ એમ ન થયું કે મા બાપ મારે શું કરવું? પાછું બેન ઈ છોકરામાં કઈ હારા વાગશે, ઓલા ગધેડા થયા તા ઈ જ છોકરો છે ને આ, હે? તમે તો એ ન ધ્યાન રાખ્યું કે આપણે કંઈક હવે આનું ધ્યાન રાખીએ, આને કંઈ ઓલું કરીએ નહીં. તમને એટલું ન થયું વેલા, હે? થોડુંક ધ્યાન રાખ્યું હોત ને છોકરીનું તો વાંધો ના આવત, રખડવા ન દેવાય જાજી. પછી ને ઘરમાં આપણે એવી રીતે એકવાર થયું હોય ને તો ઘરમાં પૂર દઈએ ને કે વેલેરી પછી પરણાવી દેવાય. હું તો હાસી વાત કરું. હા, એ આ ગધેડા થયા તા ને ઈ જ છે છોકરોમાં કામ તોય નથી, એકલો છે, મા બાપ નથી, કોઈ નથી, નથીનું ક્યાંય ઘર. હે, ઈ ઈ જોઈને ઈ એમ ગઈ, એને એમ ન થાય કે અહીંયા મારે શું થાહે, મારું પછી પસ્તાહે. તમે જોજો, ના રે ના, હમણાં તમારા ભાઈને કહું ગમે ત્યાં જઈને ગોતી આવે. હું તો હા શું કહું, છોકરો ભલે છોકરા છોકરી પ્રેમ લગ્ન કરે પણ બધું જોઈને કરવું પડે ને, હે? આવા કરાય? હું તો એમ કહું. હાય રે માં, તો તો ઓલા તમારા ઘેર બેઠા તો તો મને ન કહીને ગયા કે અમે જઈએ, કે તો એમ કહેતા હતા કે અમે તમને કહીને જાહું, આવજો તમે ભેગા. એ કે મહિનો દીમાં લગ્ન કરવાનું કે અમારે મહિના દીમાં એ કે નહીં પુગાય, એમ મને વાત સાંભળી હતી. પાછા તો મને કોઈ કહેવા આવ્યું નહીં. હાથી તમે જટભાઈને ફોન કરો તો અહીં એટલામાં ને એટલા ગામમાં હોય તો તમને જડી જાય છોકરી. હું તો હાસી વાત કરું, જાવ જાવ, દીકરી પહેલાં આપણી બાપા હો. અને ઓલાને હાસું કહી દઉં. હું તો જો હાસી વાત કરું, પછી કંઈ ખબર પડીએ ને તો તમારી વાટ લાગી જવાની છે, એના કરતાં હાસું બધું કહી દો જઈને હો. એ વાત તો તમારે હાસી છે, બધું હાસું કહી દઉં. હે, મારે તો હા મને એમ હતું કે કોયરું થઈ ગયું મારી દીકરીનું ને મહિના દીમાં આ લોકો આ પાડે ને તો લગ્ન કરીને એને ઘેર જવા દઉં. પછી ન્યા તા કઈ છોકરા નહોતો પતો ન હોય, પણ તા ફોન કેવા થઈ ગયા આપણે ખબર ન હોય બેન. આપણે તો આપણા વાડીઓના કામમાં હોય. હું તમારે છોકરા મને બેન હું થાકી ગઈ હવે, એવી થાકી ગઈ. કઈ વાંધો નહીં, ઉપાધિ કરો માં, કઈ ઉપાધિ કરો માં, બધું સારું થઈ જાય. તમે જાત જાઓ ને તમારા પાસે ફોન હોય તો કરી લ્યો ભાઈને, નકર વાડીએ જઈને ભાઈને કહી દો તો વેલેરું બધું તમારે આમાં થાય. ખોટે ખોટા અહીં ઊભોમાં કારણ વગર ના જાવ જાવ, રડવાથી કંઈ ન થાય. જાવ જાવ, રડવાનું શું હોય એમાં, આવતી રહે બસ. એને અઢાર છોકર બુદ્ધિ હે બિસાડીને, હે કે થોડી ભરભાદર થઈ ગઈ, અઢાર વર્ષની છે, કંઈ મોટી તો નથી હે, તો કંઈ એને સમજણ હોય. મોટી છોકરી થઈ ને તો એને સમજણ હોય, નકર ન હોય. હું તો હાસી વાત કરું. મારે શું કરવું? બે ભાઈ વેલા બેઠા, મારે એને હું જવાબ દેવો? થાકી ગઈ. બે ભાઈ વેલા હું જવાબ આપી એવું થાય મને, થાકી ગયા. શું કરવું તો બે રોમાં જાવ જાવ, વેલેરા જાઓ હવે જાઓ. કોઈને વાત ન કરતા હો, આવી કોઈને વાત ન કરતા. એ ના ના ના, હારું હાલ હવે જાનું રાખું, પછી નિરાતે જો મને ફોન આવશે ને સુનીલનો, પછી હું તને કહીશ અને પછી જ હું મારા મમ્મીને વાત કરીશ, બરાબર ને? હજી એક દિવસ છે એટલે કંઈ વયું નથી ગયું હજી. હું તો સાચું કહું છું, અને ભણેલા છે, વ્યવસ્થિત છે, પછી મારે બીજું શું જોઈએ? બે જોબ કરશું, રહેશું. પણ મારા મમ્મીએ પપ્પાને કેમ વાત ન કરી મને ખબર ન પડી. મેં પહેલાં કીધું હતું ને કે મારે એની હારે જ મેરેજ કરવા, પણ મમ્મી એને પપ્પાએ ફોર્સ કર્યો ને એટલે મારે અહીંયા હા પાડવી પડી, નકર હું હા ન પાડત જાનું. આજે કેટલું ઓલું થાય છે ને. ઓયમાં શું કંઈ કોણ સમજાવે, કોણ સમજાવે ને જરાય બુદ્ધિ હાલે છે કે હું શું કરું છું? હું આપણે હગાઈનું નક્કી થઈ ગયું છે, એ બધા રાજી ખુશી છે, છોકરો કેવો છે, તો આ છોકરીને કંઈ અકલ નથી આવતી, ખબર નહીં હું હોય એમાં છોકરા માથા કંઈ હારાવાઈટ નથી માં. હારું લે હાલ જાનું, પછી ફોન કરીશ. હા હવે મને ફોનની રાહ જોઉં છું, મને ગમતું નથી, મેં કીધું હાલ ને જાનુને ફોન કરી લઉં, કંઈક તો મારે આમાં કંઈક વાત થાય. હો હારું લે, ટેન્શન ન લેતી, મને આજે ઠીક જેવું નથી, સાચું કહું છું. હો હારું ચાલ બાય, જય શ્રી કૃષ્ણ અને ધ્યાન રાખજે હો, ને કોઈને હમણાં વાત ન કરતી. હો હા બાય, જય શ્રી કૃષ્ણ. લે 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 મમ્મી તમે કઈ આવ્યા મમ્મી તમે? લે હું તો હમણાં જ આવી કિની યાર વાતો કરતી હતી ફોનમાં, મેં કીધું કોકારે ફોન ફોનમાં વાતો કરે છે, હું કહું કે nisudi શું કામ હોય કેવું નતું? એ જાનુ હતી મમ્મી, જાનુ હારે વાત કરતી હતી બસ. મેં કીધું કે કાલે સગાઈ છે ને તો તું વેલેરી તૈયાર થઈ જાજે અને ક્યાં કપડાં પહેરવા શું કરવું ને એ બધી બે બેનું છે ને વાતો કરતી હતી મમ્મી, બીજું કંઈ નહોતું. સારું લ્યો હાલો આપણે હવે કામ પતાવી નાખીએ બરાબર ને વેલેરું. બસ કઈ આવ્યા મને એ ખબર ન પડી, ફોનમાં ઊભી હતી તો વાત કરવામાં. હા કંઈ વાંધો નહીં, હાલો હવે આપણે છે ને કામ પતાવી લઈએ હો મારી દીકરી. હાલો હવે ફોનમાં વાત કરી લીધી હોય ને વેલેરું કામ કરવા માંડીએ, કાલ પાછી હગાઈનું કામ છે. હો હાલો હવે. હા મમ્મી જાઓ, હું આવું. હાય હાય મા મમ્મી સાંભળી ગયા તો શું થાય? અરે ર ઓલું કે ને કે બે એને ભૂત વળગે એવું થઈ ગયું. આ તો ફોનમાં વાત કરવામાં એ યાદ ન રહ્યું કે વા બા દરવાજો બંધ કરીને આવો. એની હાલ ને જે થાય બીજું હું ખબર તો પડવાની જ છે હવે, મારે તો કંઈ હાલવા નથી.